તો લોકસભાની ચૂંટણીમાં પરિણામો લઈને સટ્ટા બજાર સક્રિય છે. બુકી બજારે ગુજરાતના પરિણામને લઈને નવા ભાવ જાહેર કર્યા છે. 5 લાખની લીડ અને હાર જીતને લઈને ભાવ જાહેર. બે બેઠક પર 5 લાખથી વધુની લીડનું અનુમાન. ગાંધીનગર અને નવસારીમાં 5 લાખથી વધુની ભાજપની લીડ. વડોદરા બેઠક પર 3 લાખની લીડ પર સટ્ટો બજારનું અનુમાન. સટ્ટા બજારના મતે બનાસકાંઠા, જામનગર બેઠક ભાજપને, આણંદ બેઠક પર મિતેશ પટેલની જીતનું અનુમાન. જીતની શક્યતા વધતા ઉમેદવારોની બેઠકના ભાવ પણ ઘટ્યા. લોકસભાને લઈને ફરી એક વખત બુકી બજારે ભાવ બહાર પાડ્યા છે. બુકી બજારના મતે કયા ઉમેદવારો 5 લાખની લીડથી જીત મેળવશે? ગુજરાતની 25 બેઠકમાંથી 2 સીટ પર મળશે 5 લાખની લીડ. ગાંધીનગર બેઠક અને નવસારી બેઠક પરથી 5 લાખથી વધુની લીડની જે અનુમાન જે છે તે લગાવવામાં આવ્યું છે.